માતા અંબાનું છઠ્ઠું સ્વરૂપ એટલે કાત્યાયની. દુર્ગા પૂજાના છઠ્ઠા દિવસે તેમના સ્વરૂપની ઉપાસના કરવામાં આવે છે. એ દિવસે સાધકનું મન આજ્ઞા ચક્રમાં સ્થિર હોય છે. યોગ સાધનાની અંદર આજ્ઞા ચક્રનું ખૂબ જ મહત્વ હોય છે. આ ચક્રમાં સ્થિત રહેનાર સાધક માં કાત્યાયનીના ચરણોમાં પોતાનું સર્વસ્વ અર્પણ કરી દે છે. તેથી પરિપૂર્ણ આત્મદાન કરનાર આવા ભક્તોને સહજ ભાવનાથી માના દર્શન થાય છે. માનું નામ કાત્યાયની કેવી રીતે પડ્યું તેની પણ એક કથા છે. કત નામના એક પ્રસિદ્ધ મહર્ષિ હતા. તેમના પુત્ર ઋષિ કાત્ય હતા. આમના કાત્યના ગોત્રમાં જ વિશ્વ પ્રસિદ્ધ મહર્ષિ કાત્યાયન ઉત્પન્ન થયા હતા. તેમણે ભગવતી પરાંબાની ઉપાસના કરતા ઘણા વર્ષો સુધી ખૂબ જ ઘોર તપસ્યા કરી હતી. તેમની ઈચ્છા હતી કે મા ભગવતી તેમના ઘરે પુત્રીના રૂપે અવતરે. મા ભગવતીએ તેમની આ પ્રાર્થના સ્વીકારી લીધી. થોડાક સમય બાદ જ્યારે મહિષાસુરનો અત્યાચાર પૃથ્વી પર વધી ગયો ત્યારે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવોએ પોતપોતાના તેજનો અંશ આપીને મહિષાસુરના વિનાશ માટે દેવીને ઉત્પન્ન કર્યા. મહર્ષિ કાત્યાયને સૌથી પહેલા આમાની પૂજા કરી, એટલા માટે તે કાત્યાયનીના નામથી ઓળખાઈ. એવી પણ કથા મળી આવે છે કે મહર્ષિ કાત્યાયનને ત્યાં તે પુત્રીના રૂપે જન્મ્યા હતા. અશ્વિન કૃષ્ણ ચતુર્દશીના જન્મ લઈને શુક્લ સપ્તમી, અષ્ટમી અને નવમી સુધી 3 દિવસ આમને કાત્યાયન ઋષિની પૂજા ગ્રહણ કરીને દશમીના દિવસે મહિષાસુરનો વધ કર્યો હતો. ભગવાન કૃષ્ણને પતિના રૂપમાં મેળવવા માટે ગોપીઓએ આજ માતાની પૂજા કાલિંદી યમુનાના કિનારે કરી હતી. આ બ્રહ્મંડલની અધિષ્ઠાત્રી દેવીના રૂપમાં પ્રતિષ્ઠિત છે. મા કાત્યાયનીનું સ્વરૂપ ખૂબ જ ચમકીલું છે. તેમને 4 ભુજાઓ છે. માતાજીની જમણી તરફનો ઉપરવાળો હાથ અભય મુદ્રામાં તેમજ નીચેવાળો હાથ વર મુદ્રામાં છે. ડાબી બાજુના ઉપરવાળા હાથમાં તલવાર અને નીચેવાળા હાથમાં કમળ અને પુષ્પ સુશોભિત છે. તેમનું વાહન સિંહ છે. મા કાત્યાયનીની ભક્તિ કરવાથી મનુષ્યને ખૂબ જ સરળતાથી અર્થ, કામ, ધર્મ અને મોક્ષ ચારે ફળની પ્રાપ્તિ થાય છે. તેમને આ લોકમાં પણ અલૌકિક તેજ અને પ્રભાવ મળે છે. માતાને જે સાચા મને યાદ કરે છે તેમના રોગ, ભય, સંતાપ, શોક વગેરે દૂર થઈ જાય છે. જન્મ જન્માંતરના પાપોને વિનષ્ટ કરવા માટે માના શરણે થઈને તેમની પૂજા ઉપાસના કરવી જોઈએ. હિન્દુ ધાર્મિક માન્યતાઓ અનુસાર દેવી દુર્ગાના કાત્યાયની સ્વરૂપની પૂજા કરવાથી ઘરમાંથી દરિદ્રતા દૂર થાય છે. જો તમારા વિવાહિત જીવનમાં સમસ્યાઓ ચાલી રહી છે તો તે માતા રાનીની પૂજા કરવાથી દૂર થાય છે. જો લગ્ન જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાઓ હોય તો આ દિવસે મા કાત્યાયનીની પૂજા કરવી જોઈએ. સુખ, શાંતિ અને સૌભાગ્ય માટે દેવી દુર્ગાના આ સ્વરૂપની પૂજા કરવી જોઈએ. આવા જ અન્ય વીડિયો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.